અત્યારે હું જે ઊભેલો છું આ છે અમારો ગાંધી બ્રિજ, ધારીનો ખોડીયાર ડેમ, અને ખોડીયાર ડેમનો છેવાડાનો જે વિસ્તાર આવે છે અને જ્યાંથી પુલ, એક પુલ મસ્ત મોટો છે જેને અમે ગાંધી બ્રિજ તરીકે ઓળખીએ છીએ. ગાંધી બ્રિજ તરીકે ઓળખાતા આ પુલમાં આપ જોઈ રહેલા છો, આ છે પાણીનો દ્રશ્ય. આમ જોઈએ ને તો ધારી તાલુકાની અંદર અત્યારે વરસાદ છેલ્લા છત્રીસ કલાકથી ઉપર શરૂ છે અવિરતપણે, અને આ વરસાદના કારણે પાણી પણ નદીઓમાં પાણી પૂર પણ આવેલું છે. અને આ જે ધારી તાલુકાની અંદર શેત્રુંજી નદીમાં જે પૂર આવતું હોય છે એ પૂરનું પાણી જે છે એ ખોડીયાર ડેમમાં જમા થાય છે. ત્યારે આ ખોડીયાર ડેમ આમ જોઈએ તો હાઉસફુલ પણ થઈ ગયેલો છે અગાઉ જ, પણ હા અત્યારે જે માવઠું થયેલું છે આ માવઠાના કારણે જે પાણી આવી રહેલું છે ત્યારે આ પાણી આપ નિહાળી રહેલા છો. ખોડીયાર ડેમ અને ગાંધી બ્રિજ, ગાંધી બ્રિજના આ દ્રશ્યો છે. આજે સત્યાવીસ દસ બે હજાર પચીસ અને આજના દિવસે ધારી તાલુકાની અંદર વરસાદ, વરસાદરૂપી માવઠું, માવઠારૂપી કહેર ખૂબ જ વરસી રહેલો છે. અવિરત વરસાદ છે, ધીમી ધારે આ જે પાણી છે. અને હા, જગતના તાત ખેડૂતોને મોટું નુકસાન જઈ રહેલું છે આ વરસાદના કારણે. હાલ ધારી શહેર આમ જોઈએ તો અત્ર વત્ર અને સર્વત્ર ધારી તાલુકાના દરેક તાલુકાના ગામડાઓમાંથી સમાચાર મળી રહેલા છે કે તમામ ગામડાઓમાં હાલ વરસાદ માવઠારૂપી વરસી રહેલો છે અને આ માવઠાના કારણે જગતના તાતને પણ મોટું નુકસાન થઈ રહેલું છે. ધીમી ધારે ગત આખી રાત તો સતત વરસાદ ધારી તાલુકાની અંદર શરૂ હતો અને હજુ પણ વરસાદની વધુ આગાહી છે, એટલે કે તારીખ બે સુધી અવિરતપણે વરસાદ શરૂ રહેશે એવી હવામાન નિષ્ણાંતો પણ કહી રહેલા છે. આ માવઠારૂપી કહેરના કારણે જનજીવનને પણ અસર પડેલી છે. અમારા જે ગીરના પ્રવાસીઓ પણ આવતા હતા એમના પ્રવાસને પણ આ વરસાદ વિલન બનેલો છે અને પ્રવાસીઓને મજા આ માણી શકેલા નથી તેઓ ગીરના પ્રવાસને, અને પ્રવાસીઓની સંખ્યામાં ઘટાડો થયેલો છે. હા, અમારા ધારી આસપાસ ધારી તાલુકાની અંદર જેટલા પણ રિસોર્ટો આવેલા છે, હોટલો આવેલી છે, રેસ્ટોરન્ટ આવેલી છે, એ તમામના માલિકોને, નાના મોટા વેપારીઓને પણ ખૂબ મસ્ત મોટું નુકસાન થયેલું છે. ધારી શહેર અને તાલુકાની અંદર જેટલા પણ રેસ્ટોરન્ટ આવેલા છે આ તમામ રેસ્ટોરન્ટો પંદરથી વીસ દિવસ સુધી સતત ધમધમતા હોય છે, પરંતુ હાલ માવઠાના કારણે જે પ્રવાસીઓ ધારી તાલુકાની અંદર ગીરની અંદર પ્રવાસી આવેલા હતા તેઓ પોતાનો પ્રવાસ પડતો મૂકીને અત્યારે ચાલ્યા ગયેલા છે. આ વાહનોની કતાર જે ધીમી છે, જે સમયાંતરે વાહનો પસાર થઈ રહેલા છે. પરંતુ હા, અમારા ગીરના પ્રવાસીઓ દિવાળીની સિઝનમાં અવળી મોટી સંખ્યામાં આવતા હતા કે કતારબંધ વાહનોની, ફોર વ્હીલોની લાઈનો લાગતી હતી, જે આ વર્ષે કદાચ જોવા નથી મળી અને હવે જોવા નહીં મળશે, કારણ કે માવઠા રૂપી વરસાદ વિલન બનેલો છે અને પ્રવાસીઓ પણ ખૂબ ખૂબ અટવાઈ રહેલા છે. જગતના તાતને મોટું નુકસાન પણ થઈ રહેલું છે.